ગારિયાધારના મફતપરામાં ગેસ સિલિન્ડરની લીકેજની ઘટના બનતા ચાર વ્યક્તિઓ દાઝતા સારવાર હેઠળ ખસેડાયા. ગારિયાધાર મફતપરા વિસ્તારમાં રહેતા દિનેશભાઈ ખસિયાના ઘરે નવો ગેસ સિલિન્ડર મૂકવા માટે ડિલિવરી મેન આવ્યો હતો. બાદ ગેસ સિલિન્ડરમાં ક્ષતિ હોય જે દૂર કરવા માટે ઓફિસે ફોન કરાયો હતો, ત્યારે ઓફિસ ઉપરથી નોઝલમાં એર હોવાથી એર કાઢવા માટેનું જણાવાયું હતું. જે નોઝલ કાઢવામાં આવતા જ આગ લાગવાનો બનાવ બનતા આ બનાવમાં દિનેશભાઈ ખસિયા, લીલીબેન ખસિયા, મનીષભાઈ ખસિયા, સંદીપભાઈ ખસિયા દાઝી ગયા હતા. ચારેયને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. જોકે સદનસીબે આમાં કોઈ મોટી દુર્ઘટના બની ન હતી.
મસીયા બાજુ બહાર જ નીકળો.
મારું નામ દિનેશભાઈ લાભુભાઈ ખસિયા. મારા બાનું નામ બાટલામાં છે લીલીબેન લાભુભાઈ ખસિયા. મફતપરા, નવાગામ રોડ, દિલોર ગલ્લા પાસે. આજ મેં બાટલો લખાવ્યો હતો. બપોરે બાટલો આવ્યો એટલે બાટલો ચાલુ ન થયો, એટલે મેં એ ભાઈને ફોન કર્યો બાટલા બાબત. એ ભાઈ આવ્યા, બાટલો ચાલુ ન થયો એટલે એ ભાઈ ઓફિસે ફોન કર્યો કે આ કસ્ટમરના ઘરે શું નવો બાટલો લીધો અને ચાલુ નથી થતો, તો ઓફિસવાળાએ એમ કીધું કે એર કાઢીને ચાલુ કરો. એટલે એર કાઢ્યો એટલે આગ લાગી, એટલે અમે બધા દાઝી ગયા.
કેટલા જણા જાય છે?
અમે ચાર જણા ટોટલ. એક એ બાટલાવાળા ભાઈ, એક મારો ભત્રીજો, એક મારા ભાભી ને એક હું.
શું નામ તમારા ભાભીનું?
હે?
તમારા ભાભીનું નામ શું?
મારા ભાભીનું નામ મનીષાબેન ઘનશ્યામભાઈ ખસિયા, મારા ભત્રીજાનું નામ સંદીપભાઈ ઘનશ્યામભાઈ ખસિયા અને મારું નામ દિનેશભાઈ લાભુભાઈ ખસિયા.